સમય બન્યો મારી રાની વાદે મારી અખત જહુ તું બેઠી હોય, તું બેઠી હોય, તું બેઠી હોય, કોઈ દાડો કોઈ દાડો કોઈ ન કરવા હોય. ઓ મા, તું બેઠી હોય, કોઈ દાડો કોઈના પગ ઝાલવા હોય. માહો ભરજે વેરા કર એવું વેરી ના કર, માસમો એવું ના કર, તું જહુ વખત શિકોતર કર એવું કોઈ ના કર. એ પલના સમો બન્યો મારી નરેશ ભુવાજી લાડ ગેરી શિકોતર. અડી અડી માહો ભરજે, માહો ભરજે, રૂપિયા બાબાની રૂવાટી કૈયાલ, મા ગરીબનું કર કૈયાલ, સતપુરુષનું કપાર મરદની હેડશા કૈયાલ, અને મારી નરેશ ભુવાની મારી શિકોતર જહુ વખત બેઠી હોય જવાળો.
જરા પટેલ કઈ કીધું તેને કલાક કલાક કદાચ ખેંચ લાવી, કલાક કલાક ફોલ્લાઓ પણ કલાક કલાક કદાચ તમારી બીપી વધારે, કલાક કલાક તમારી રિપોર્ટ ખોટા લાય.
સાચી વાત છે, સાચી વાત છે.
એ માતા લાય, હું માતા નહીં લાય.
મારી મારી
પણ એ માતાને કશે મારા ભલો પણ કરી દાડો. હું માતા એવું બોલી એટલે મને મેલડીને બિહારી મને જહુને તમે રખડતી શેમ મેલી?
ખરું માળી,
અને તમારે બિહાર એકમાં મને બે દીવા કરવાના હતા અને મને ભેગી ગાલવી નથી.
ખરું
તો તમારા ઘેર હું માતા ઊભી ના રહો. તે શ્રીફળ મેલ મેલ દીવો એક કર્યો કશે ભાઈ મને આટલા આટલા વર્તર હું જવું તમારા નવા નવા દુઃખ કરી ઘર ખરાબ કરી દીધું.
ખરું ખરું માળી, સાચી વાત છે.
આ ત્રણ દેવ વાટ લાયેલા ત્રણ દેવ તો મારા ઘેર રાજી થયો. તમે હોજ બોલો એટલે હોજ ને હવાર બોલો એટલે હવાર.
મળી.
એ દાડા કશે ભાઈ બોલે કે આજથી મોણી છોકરાને ખેંચ મટી જાય, થોડી ફુલ્લા મટી જાય, તમારા ઘેરથી કદાચ બળતા મટી જાય અને તમારું પેટ ફૂલે તો મટક તો માનો કે માતા તમારા ઘેર રખડતી છે, પણ એટલે એમાં વાટ તમારી મારી વાટ તો એવી છે નહીં.
સાચી વાત.
એ ડેરું કે છે હું ગાની શીખો તમારી તૈયારી હે, માતાની તૈયારી હે.
માળી.
આ તો સુખ શાંતિ એવું કરી દીધું, આ તો સારું કરી દીધું. પણ પટેલ દીવો કરે દાડા માગજે.
માળી.
આ હું ગેરંટી લાઈવ શૂટિંગમાં બોલું, કોઈ સોના મોના બોલતી નહીં.
ખરું માળી.
એક દાડા બોલી હતી સુધી ગાડી લઈને આ દાડા કરતો થયો દાડા તને એવું થયું તું કે મારા શાણા ગાડી બદલા હું માતા બોલી હતી પટેલ જા આવતી ત્યારે ત્રીજી ત્યારે તો ગાડી નવી લઈને આવી.
ખરું ખરું માળી.
એ દાડા તને કદાચ પતાળામાં પાણી નતું પકતું, એ દાડા પાણી પડી તને.
ખરું ખરું માળી.
મોગાને માતા ગાયેલું ગાતી નહીં કહેવાય શું નહીં, પણ બોલી હતી એ દાડા ગાડી લાવી, આ ઘર થઈ ગયું.
ખરું માળી.
કદાચ સો મહિના બાર મહિના પછી વાય જતા રહો. એ તો ન્યાય વિશ્વા લેવા છો ઢોલ વગાડવા છે ત્રણ તરે તો ભગવાન છે તો ના વગાડ મોગાની શીખો તો તમે બોલ્યા છો તમારો દોષ છે તો વિશ્વ એનો પૂરો પાડવાનો છે એવું એ માતા કે હું નહીં કહેતો.
ખરું ખરું માળી.
ચિરાગભાઈ જો ડેરું દારા એક દુનિયા રડ એ કઈ કોઈ કિંમત નહીં રહેતી.
સાચું ખરું માળી. ખરું માળી. માળી.
એ દાડા માતાની તો બાધા પર હું માતા હેડી તે દાડા પટેલ કીધું તો આથી મને ખેંચ તારા છોકરા જતી રાત ખેંચ જતી રહી. આ કે કદાચ ભાવ કહેતા કે આ તો બોલ બોલ કરે ગોડો થાય. મેં માતા કીધું કોઈ ના થાય, ત્યાં તો હોશિયાર છે દોડવામાં નંબર લાવવા બોલી એ ગોડા ડાયા કરવા વાળી.
સાચી વાત. માળી માળી.
એટલે તું માગતા ના બોલું, તું લખી રાખજે તારે માતા હું બોલી હતી તો હું શીખોતર રહું તું.
માળી માળી.
આજ ઘરે અમે બિહાર એટલે તારીખ લટકાડજે તો ધારીને પૂરું ના કરી હું ગાડી શીખોતર દઉં વખત નહીં કહેવાય.
ખરું ખરું.
મારો દવો વખત ભગવાન કહે છે. આ સમય નહીં સુકવાનો, બીજું બધું સુકી દો સાલા. આ ઉના માટે વાતો આવે, એકના માટે વાતો નહીં.
સાચી વાત.
કળશોને રોજ રોજ ના હોય અને સમય રોજ રોજ કામ ના કરતો હોય.
ના હોય માળી.
તમે દર રવિવાર ભરતા, દર તેરસ ભરતા, રોજ દાડો હરખો ના હોય.
ના હોય માળી.
તમારો સમય કરમ કામ કરી જાય અને ટાઈમ કામ કરી જાય.
ખરું
નહીં કહેતા જેનું સોગડિયું સારું પાકી ગયું ને તે કે સુખી થઈ સારું સોગડિયું ના પાકે, ત્રણ ગાડીઓ પલટી મારે વીસ જણા મરી ગયા.
ખરું માળી.
જેનો સોગડિયું ખરાબ હોય કનું પણ એના અંગાથી ત્રણ ત્રણ ગાડીઓ પલટી બનાવતા હોય છે.
માળી.
જેનો સમય સારો હોય તો જેની ઘાત બસ્યા એ એકનું જ કરમ રડતું હોય, કોઈ આખા બધાનું કરમ ના રડતું.
ખરું.
એટલે એ દાડા તો ના કીધું તું માગતા બોલું, હું માતા હાલતા બોલું, આ તો બોલું ના બનાવી દઉં, હું ગાડી શીખવતા નહીં.
માળી માળી.
આ મારી ગેરંટી છે. આ તો મેળો એવો જોમ્યો છે કે બધો બનાસકાંઠો રહ્યો છે આખો, અને વશમાં મહેસાણા વસ્યો હોય છે, સાબરકાંઠા વસ્યો હોય બેઠી છું.
ખરું માળી. માળી માળી. ખરું ખરું માળી. ખરું માળી.
ગાવાળા બનાસકાંઠા, ઢોલીએ બનાસકાંઠા, લાંબાવાળા બનાસકાંઠા, ગાવાળા બનાસકાંઠા, આખો મેળો ઉપર જ બેઠો બનાસકાંઠા.
ખરું માળી. ખરું માળી.
અને પેલા બહુચરાજી તાલુકાના ભુવાનજી બેઠા એટલે કોઈ વાત જુદી હોય.
સાચી વાત છે માળી.
આ તો હું માતા ધોણું જ છું.
માળી માળી.
એટલે પટેલ ખોમી ના હોય એમાં એ તમારો સમય ટાઈમ કરી ગયો. એટલે સમય વગર કોઈ બનતું નહીં.
ખરું માળી.
અને કોઈ એવું કઈ હું રચાવું રચાય ના થાય. જેની શ્રદ્ધા હોય, જેનો નીતિને ભાવ પડ્યો મારા થોડા તો જ બને, ના કોઈ ના બને. કલાકાર તો હું ટાઈમ જ બંધ બોલી જઈ હતી તો મેળ આવશે. મેળ રમણમાં બોલી કે મેળ આવશે, પણ તમારા મારા સોગડી બજે તું આવશે.
ખરું માળી.
ત્યાં કોઈ બની ગયું આજ તો મેળ.
મળી મળી.
મને નતા જાણતા કે હું નથી જાણતી, પણ એ દાડા શમ કે બે શબ્દો ગાય ને દાડે મને ફોન હતી કોઈ માતા હશે.
ખરું માળી.
આ ગાય એટલે ખબર પડી કે માતા હશે સાચું સાચું. હું તો હું કહું, હું એવું નહીં કહેતી કોઈને, પણ જગતમાં કોઈની વાત ના બજારમાં મારી કે હું આવું કરી આવું કરી, આપણે કોઈને મારવાના નહીં. હવાના કરમ નસીબથી રડતા હોય, હવાની કમાણીને ખાતું હોય, તમારી દુશ્મની મારો કે બધો મારવા.
સાચી વાત છે મારી.
હા ભાઈ, વેર કરે ભાઈ, તમારા કદાચ હોમાં ધણી હોય, તમે લીધું હોય, તમે ના લીધું હોય તો ઝઘડો તમારો થાય, એમાં મારા કા મારવા જવા પડે?
મળી.
વેર તમારા દુશ્મની તમારે છે, એમાં મારા કોઈ લેવા દેવા ના આવે.
સાચી વાત છે મારી.
તમે મને નમો ને અને તમે મને સારું લાગે ત્યાં તો તમે મને કહો કે આવું કરજે આવું કરજે, તમારો દાખો સમજ રહે તો ફટે બીજો મંદિર પકડી પાડો. એ મારો ઇન્ડિયા દુનિયાની અંદર મારો નિયમ નહીં.
ખરું માળી.
હું તમે મને મોની અને તમારું કોમ હોય ટાઈમ મારે કરી આલવાનું, આ ગેરંટી મારી દુનિયા માટે, હું માતા બધો માટે હારી
ખરું ખરું માળી.
ના બધું બોલે તાણે બોલે આપણે બોલીએ પડી જ જઈએ.
સાચી વાત. ખરું.
વાઘ સર કરે ભાઈ દાડા દિવસ નીકળા નહીં, એ કીધું પોતે વાઘ છે, એને કદી બીક હોય?
એને કશું બીક નહીં માં.
વાઘ તો કોઈ બીક ના હોય, દાડા દિવસ નીકળતો નથી, પછી દાડા બી ભાઈ જાય. પણ કોઈ દાડો કીધું ખરા બપોરે ને હાર્યો
સાચી વાત છે.
અને હારે પોસ ગો ખબર પડી વાઘ આવ્યો વાઘ આવ્યો વાઘ આવ્યો. એટલે જગતમાં દેવ છે ને દેવ જ છે, અને વિશ્વાસ વિશ્વાસ નીતિ છે નીતિ નીતિ વાળા દુનિયા અંદર આગળ જવાની.
માળી.
તમે કોઈ બી વસ્તુમાં તમારો ધર્મ ને તમારું નીતિ તમારું ઘરનું મન રાખ્યું ને તો જગત માટે કોઈ ના તમે દવાલે વાલા કરીએ નહીં તમારે.
સાચી વાત.
આ ઉભરો ટેવ કે હું ઉગાની માતા એવું કહું છું.
માળી.
અને ધર્મથી ટુકડા રહેવાની એના માટે દુનિયાને સુખ કરી કોઈ દાડો જવાનું નહીં.
ખરું માળી.
કોઈને કિલો મળતો તો આપણો સાડા આઠસો જ મળશે કે સાડા આઠસો મળે પાંચસો માં મન વાળી દેવાનું. એટલે કોઈ દાડો ના કીધું ધર્મનું છે ને કોઈ દાડો ભૂલું જ રહેવાનું. અને મારા જે માતા બેઠી તો કદાચ એ તો ખબર જ ચિરાગભાઈ મને પૂછો, આખા નોમ પડે કણ જગતમાં દુનિયા પેલી થઈ જાય.
સાચું સાચું સાચું.
આખો દાડો સ્ટુડિયો ભરેલો હોય કોઈ બધો ગીત ચાલુ ના? હા ચાલે ભાઈ, રમેશભાઈ ચાલે. આખો દાડો તો સ્ટુડિયો ભરેલા હોય ગીત ચાલે, પણ આપણા એક જ શબ્દ નાખો એક જ ગીત ચાલે છે એટલે માનવાનું પેલા પચીસ જણા હતા, પચીસ જરૂર એકની જ જરૂર છે.
ખરું ખરું માળી.
આ એ માતા છે. એટલે જેનો ભાવ છે, જો વિશ્વાસ છે, જેનો અભિષેક, એ અગરવાનની ચિંતા કરવાની ના હોય, એ બધું થઈ જ જાય.
મળી.
એટલે મારો વિશ્વાસ એવું કે પટેલ જે બોલી વચન આલ્યું છે એ વચન યાદ રાખજો. હું માતા બોલી હતી કે તેરે દાડા તો માતા બોલી હતી, એ બોલી હતી માતા આજ બિહાર હોય તો મને કોક હાલતી તા અને પત્તા લક્ષી અમરશી અને તારી યાદ રાખે તો ના બને તો હું ગાની શીખવતા નહીં.
મળી મળી.
જે સપનું છે પૂરું કરી દે.
ખરું માળી.
આ મારી શ્રદ્ધા વિશ્વાસ ટેકો કે હો ભાઈ.
અજવાળિયા બેહારવાનો ટાઈમ સમય લઈને કહી દઉં
ફોન કરજો બસ ભુવાજી, સમય નહીં આવે.
અજવાળિયું આવે ને.
માતા કોઈ સમય નહીં.